30 વર્ષ પછી વિજય દશમી પર બન્યો દુર્લભ સંયોગ, રાજયોગના કારણે આ 5 રાશિના લોકો બનશે ધનવાન. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી વિજયાદશમી પર એક દુર્લભ યોગ બની રહ્યો છે. આ 5 રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. સંપત્તિમાં સમૃદ્ધ બનો. ખૂબ જ મોટા સારા સમાચાર, તે જ મોટી સફળતા છે. હા મિત્રો, દશેરાના દિવસે ભગવાન શ્રી આ 5 રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન છે. ભગવાન શ્રી રામની કૃપાથી આ 5 રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ આવી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી દશેરાના દિવસે અનેક પ્રકારના રાજયોગ રચાઈ રહ્યા છે, જેની ઉજવણી કરવામાં આવશે. શ્રવણ યોગમાં દશેરા. આ દિવસે લક્ષ્મી નારાયણ રાજયોગ, શ્રવણ યોગ, શશ યોગ અને માલવ્ય યોગ રચાઈ રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્રમાં શ્રાવણ યોગ ખૂબ જ શુભ કહેવાય છે અને જે લોકો શનિદેવની સાડાસાતી, ધૈયા કે મહાદશાના પ્રભાવમાં હોય છે તેમને પણ રાહત મળે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ધાર્મિક ગ્રંથો અનુસાર અશ્વિન મહિનાના શુક્લ પક્ષની 10મી તિથિ છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામે રાક્ષસ રાજા લંકાધિપતિ રાવણનો વધ કર્યો હતો. શાસ્ત્રો અને પુરાણોમાં તેને વિજયાદશમી કહેવામાં આવે છે. હાલમાં દેશના વિવિધ રાજ્યો, નગરો, ગામડાઓમાં લંકાધિપતિ રાવણ, મેઘનાથ અને કુંભકર્ણનું પૂતળું બનાવીને બાળવામાં આવે છે અને દરેકને દશેરાની શુભકામનાઓ આપવામાં આવે છે. વર્ષ 2024માં દશેરાનો તહેવાર કેટલીક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ રહેવાનો છે. હા મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર 12 ઓક્ટોબરે દશેરાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. કોઈપણ કાર્યમાં સિદ્ધિનો યોગ બને છે અને કાર્ય સિદ્ધ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અશ્વિન મહિનાના શુક્લ પક્ષની દશમના દિવસે દશેરાના દિવસે લક્ષ્મી નારાયણ રાજયોગ, માલવ્ય યોગ અને ષષ્ઠ યોગ બની રહ્યા છે. તો કેટલીક રાશિના લોકો ગ્રહોની ચાલને કારણે અનેક રાજયોગો બની રહ્યા છે. વૈદિક પંચાંગ અનુસાર શુક્લ પક્ષની અશ્વિન દશમી તિથિ 12 ઓક્ટોબર 2024ના રોજ સવારે 10:58 કલાકે શરૂ થશે, જે 13 ઓક્ટોબરના રોજ સવારે 9:08 કલાક સુધી ચાલુ રહેશે. તેથી વર્ષ 2024માં દશેરાનો તહેવાર 12 ઓક્ટોબરના રોજ ઉજવવાનું સૂચન કરવામાં આવ્યું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં શનિના કુંભ રાશિમાં હોવાને કારણે શ્રવણ યોગ ખૂબ જ શુભ અને વિશેષ ફળ આપનારો કહેવાય છે. શુક્ર તુલા રાશિમાં હોવાથી માલવ્ય યોગ રચાઈ રહ્યો છે.
લક્ષ્મી નારાયણ રાજયોગ સાથે બુધના યોગને કારણે લોકોને વેપાર, સંપત્તિ, વિદેશ યાત્રા, અભ્યાસ, નોકરી વગેરેમાં વિશેષ લાભ મળી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી રામના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક કરો અને તમારા હૃદયથી જય શ્રી રામ બોલો. જો તમે કરો છો તો મિત્રો, અમને તે બધા ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવો જેમનું નસીબ દશેરામાં ચમકશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે દર 30 વર્ષે વિજયાદશમી પર બનતા દુર્લભ સંયોગને કારણે તમને પહેલા દિવસથી જ માતા રાનીના આશીર્વાદ મળશે. તમારી આર્થિક સ્થિતિ, તમને એ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો તમારી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. વિજયાદશમી પર બનેલા સર્વાર્થ સિદ્ધિ યોગથી તમને તમારા કામમાં રસ વધશે અને તમને ફાયદો પણ થશે. તમારા પરિવાર અને સંબંધીઓનો ટેકો છે. અને અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારો નફો મળવાની શક્યતા છે. તેમજ મેષ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો અને આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે, તમારા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. ભગવાન શ્રી રામના આશીર્વાદ તમારા પર છે. તમારા બધા અટકેલા કામ માતા રાનીની કૃપાથી પૂર્ણ થવાના છે. સાથે જ મેષ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ભગવાન શ્રી રામની કૃપાથી સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે. રાશિચક્ર, જેના કારણે તમારું મનપસંદ રહેશે. અને અમે તમને જણાવી દઈએ કે માતા ગૌરીની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. તકનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે માતા ગૌરી અને ભગવાન શ્રી રામની કૃપાથી પૂર્ણ થશે. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જો તમે કોઈ કામ શરૂ કરવા માંગો છો તો તમે તેને સફળતાપૂર્વક શરૂ કરી શકશો. આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો પણ પૂરો સહયોગ મળશે. આ સાથે તમારો વ્યવસાય પણ વધશે. સામાજિક ક્ષેત્રે તમને અચાનક ધનલાભ થવાની સંભાવના છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે વિજયાદશમી પર તમારા દુર્લભ સહકારથી તમે શ્રી રામને પ્રસન્ન કરવા માટે એક મોટી ઇવેન્ટનું આયોજન કરી શકો છો. ભગવાન શ્રી રામના આશીર્વાદ ખાસ તમારા પર છે. અંક 2, તુલા. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે 30 વર્ષ પછી વિજયાદશમી પર બનવાના રાજયોગમાં ભગવાન શ્રી રામની કૃપાથી તમારા ઘરમાં કોઈ નવી ખુશીઓ આવવાની છે.
હા મિત્રો, હવે તમે બધાના દિલો પર રાજ કરવાના છો. લોકોની નજરમાં તમારી પ્રતિષ્ઠામાં સુધારો થશે. હા મિત્રો, ભગવાન શ્રી રામની કૃપાથી તમારા બાળકના સારા દિવસો જલ્દી આવવાના છે. હવે તમારા બાળકો કોઈ નવા કાર્યમાં ખૂબ પ્રગતિ કરશે અને તેઓ સફળતાની નવી ઉડાનને સ્પર્શ કરશે અને ભગવાન શ્રી રામની કૃપાથી તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે સમાપ્ત થવા જઈ રહી છે. દોસ્તો, તમને જલ્દી પ્રમોશન મળવાનું છે અથવા તમારો પગાર પણ વધી શકે છે. વેપાર કરતા લોકો માટે સારા નફાની ઘણી તકો છે, જેમાં તેમને ઘણો ફાયદો થવાનો છે. ભગવાન શ્રી રામજીની કૃપાથી જો તુલા રાશિના લોકો કોઈ નવું કાર્ય શરૂ કરવા ઈચ્છે છે તો તમે કોઈ પણ ચિંતા કર્યા વિના કરી શકો છો. ભગવાન શ્રી રામની કૃપાથી તમારી બુદ્ધિ અને વિવેક વધશે અને ભગવાન શ્રી રામની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવશે. તુલા રાશિના લોકો માટે આ સંયોગ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરનાર માનવામાં આવે છે. હા મિત્રો, આનાથી સમાજમાં માનસન્માન વધશે અને આ લોકોના સામાજિક વર્તુળમાં પણ વધારો થશે. ભગવાન ગણેશની કૃપાથી તમારી બુદ્ધિ અને સમજદારી વધશે. તમે પણ વિચારશો કંઈક નવું કરવા માટે. અને અમે તમને જણાવી દઈએ કે જો તમે તમારા જીવનસાથી સાથે લાંબા સમયથી મતભેદોનો સામનો કરી રહ્યા છો તો તે ઉકેલાઈ જશે. પરિણામે તમે તમારા જીવનસાથી તમારા બંને સાથે યાદગાર સમય પસાર કરતા જોવા મળશે. સાથે મળીને પરિવારને મજબૂત બનાવવાનો વિચાર કરીશું. ભગવાન શ્રી રામના આશીર્વાદ ખાસ કરીને આ વિજયાદશમી પર છે. નંબર 3, મકર રાશિ. મકર રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે 30 વર્ષ પછી વિજયાદશમીમાં થતા સંયોગો તમારા માટે આશીર્વાદરૂપ નથી. હા મિત્રો, તમારો દિવસ હવે બદલાવાનો છે. જે પણ વ્યક્તિ પર શ્રી રામનો આશીર્વાદ છે, થાય છે કે તેમના સારા દિવસો હમણાં જ શરૂ થયા છે. તેથી પ્રિય મિત્રો, હવે તમારા ઘરમાં ખુશીઓ દસ્તક દેવાની છે. દોસ્તો, ભગવાન શ્રી રામની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે. ચાલો તમને જણાવીએ કે તમારી રાશિ મકર છે તો સર્વાર્થ સિદ્ધિ યોગ તમારા પરિવારને ખુશ કરશે. તમારા ભાઈઓ અને બહેનો, તેઓ તમને મદદ કરશે અને તમારા જીવનમાં તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. જો તમને આર્થિક મદદની જરૂર હોય તો મકર રાશિના લોકો પણ તમને મદદ કરશે અને પરિણામે તમે નોકરીમાં સારી સ્થિતિ મેળવી શકો છો.
મકર રાશિના લોકોનું સામાજિક જીવન વિસ્તરશે. તમે સોશિયલ મીડિયા પર સક્રિય રહેશો. તમે દેશવિદેશમાં પ્રવાસ કરી શકો છો અને કેટલીક પરીક્ષામાં સફળતા મેળવી શકો છો. આ સમયે તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે અને આ સમયગાળા દરમિયાન તમારી નક્કી કરેલી યોજનાઓ સફળ થશે. ભગવાન શ્રી રામની કૃપાથી તમે ઘણા શુભ કાર્યો કરશો અને તમે યાત્રા પર પણ જઈ શકો છો. એવું કહેવું ખોટું નહીં હોય કે મકર રાશિના લોકો પર ભગવાન શ્રી રામની વિશેષ કૃપા થશે. નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને કહો કે વિજયાદશમીના 30 વર્ષ બાદ આ સમય તમારા માટે દુર્લભ સહયોગથી ઉજ્જવળ બનશે અને તમે ઉત્સાહથી ભરપૂર રહેશો. મિત્રો, ભગવાન શ્રી રામની કૃપાથી આ સમયે તમારા સપના સાકાર થશે અને તમે એક સાથે ઘણા કાર્યો કરવામાં સફળ થશો. સાથે જ કન્યા રાશિના લોકોના ઘરમાં સુખ શાંતિ રહેશે અને તમે પરિવારના સભ્યો સાથે હસશો અને મજાક કરશો, જેનાથી ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. આ સાથે જ તમને કન્યા રાશિના લોકો પણ ખુશ કરશે. ભદ્ર રાજયોગ સાથેના તમારા સમય દરમિયાન શિક્ષણ ક્ષેત્ર સાથે વિદ્યાર્થીઓની યાદશક્તિ તેજ બનશે અને તમારા કાર્યથી તમારી કારકિર્દીમાં સકારાત્મક પરિણામ મળશે. વ્યવસાયમાં પ્રગતિ થશે. કન્યા રાશિના લોકો માટે સામાજિક માનસન્માન વધશે. નોકરી કરતા લોકો કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે મુલાકાત કરી શકે છે. જે લોકો સરકારી નોકરીમાં છે તેમના માટે બુદ્ધ બનવું તેમની કારકિર્દીમાં સ્થિરતાના ઉત્તમ પરિણામો લાવશે. કન્યા રાશિના લોકો પણ કૃપાથી, ભગવાન ગણપતિની કૃપાથી તમારી બુદ્ધિ અને બુદ્ધિ વધશે અને તમે કોઈ નવી યોજના પર આગળ વધી શકો છો. તમને આમાં સફળતા મળશે. મિત્રો, જેઓ રોજબરોજના રોજગારની શોધમાં છે તેઓને તેમના ક્ષેત્રમાં પ્રગતિ કરવાની તક મળશે અથવા જે લોકો બળાત્કાર સરળ દ્વારા નવી નોકરી શોધી રહ્યા છે તેમને નોકરી કરવાનો વિકલ્પ મળશે અથવા તો તેઓ તેમના ક્ષેત્રમાં પ્રગતિ કરશે. હા મિત્રો, કન્યા રાશિના લોકો, ભગવાન શ્રી રામની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. જો તમે ઘરે હોવ તો પણ તમને જણાવશે. તમે ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તેથી તમે સફળ થયા છો અને કુદરત પણ તમને ઘણો સાથ આપશે. આ વિજયાદશમી ભગવાન શ્રી રામના આશીર્વાદ તમારા પર ખાસ વરસી રહ્યા છે. નંબર 5, કર્ક. કર્ક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે 30 વર્ષ પછી વિજયાદશમી પર બનેલા તમામ શુભ યોગોના કારણે ભગવાન શ્રી રામજીની કૃપા તમારા પર બની રહી છે. આ યોગ તમારા માટે શુભ સાબિત થશે. કર્ક રાશિવાળા લોકો તમને કહી શકે છે કે તમારી રાશિમાં આવક અને ધનલાભના સ્થાને ભદ્રા રાજયોગ બની રહ્યો છે.
તેથી લક્ષ્મી માતાની કૃપા અને ભગવાન શ્રી રામની કૃપાથી તમને આ સમયે જબરદસ્ત લાભ મળશે. હા મિત્રો, આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે, જે તમને ખૂબ જ ફાયદો કરાવશે. તેમજ કર્ક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમે વિદેશમાં પણ પૈસાનું રોકાણ કરી શકો છો. દેવી લક્ષ્મીની કૃપાથી કર્ક રાશિના લોકો પણ તમારા કરિયરમાં મોટા ફેરફારો જોવા મળશે. તમને એ પણ જણાવો કે ભગવાન શ્રી રામની કૃપાથી તમને તમારી આર્થિક સમસ્યાઓથી રાહત મળશે, જે તમારા વ્યવસાયિક જીવનમાં પ્રગતિ તરફ દોરી જશે. હા, કર્ક રાશિના લોકો, આ સમયે તમને તમારા રોકાણથી લાભ મળશે. આ સમયે ભગવાન શ્રી રામની કૃપાથી કારવારીના લોકો એક મોટો વેપાર સોદો કરી શકે છે અને તમને મળશે. શેરબજારની સટ્ટા અને લોટરીમાંથી નફો પણ થઈ શકે છે. કર્ક રાશિના લોકોનું પારિવારિક જીવન. તમે તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા જોશો. કર્ક રાશિના લોકો, આના કારણે તમે તમારા પડોશીઓ, કર્ક રાશિના લોકોની વાણીને પ્રભાવિત કરી શકો છો. તમે જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશો. બધા હશે. સભ્યો વચ્ચે સારા સંકલન અને સહકારની લાગણી, તેમજ તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો. તે જ સમયે કોઈ સંબંધી અચાનક તમારા ઘરે થોડો સમય રહેવા આવી શકે છે અને અમે તમને તે પણ જણાવીએ છીએ. આ વિજયાદશમી પર જો તમે ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરો. ખુશ મનથી મુસાફરી કરો અને કોર્ટમાં જઈને અરજી કરો. ભગવાન શ્રી રામના વિશેષ આશીર્વાદ તમારા પર છે. હા, કર્ક રાશિવાળા લોકો, અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો વર કે વરની શોધ કરી રહ્યા છે તેમની પરેશાનીઓનો અંત આવવાનો છે. ભગવાન શ્રી રામની કૃપાથી તમારું સપનું બહુ જલ્દી પૂરું થશે. તો મિત્રો, આ એવી ઘણી રાશિઓ હતી જે વિજય દશમી પર દુર્લભ સંયોજનમાં આવી રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી રામની સ્તુતિ કરવી જરૂરી છે કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારું જીવન ધન્ય બને.